અત્યારે હાલમાં આવી મોટી ખબર. ગુજરાતમાં અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આજે 18મી જૂન સુરતમાં વહેલી સવારથી જ વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે. પીપલુ, ડુમરા, રાંદેર, ડુમસ, અઠવા ગેટ સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત ભરૂચ જિલ્લામાં વરસાદ પડ્યો છે. અંકલેશ્વર પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. કાપરોદા, ગઢખોલ, ભદ્રકોલા, પિરમણ, કોમસડી સહિતના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 21 તાલુકામાં હળવોથી મધ્યમ વરસાદ વરસ્યો છે, જેમાં અમરેલીના બાબરામાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. ડાંગ, અમરેલી, રાજકોટ, ભાવનગર, જૂનાગઢ, પોરબંદર અને દ્વારકા સહિતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયો વરસાદ જોવા મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.